નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો એક જ ઝાટકે સોના અને ચાંદીના ભાવમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં જે મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે અને બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ મિત્રો ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા ચાર દિવસથી ચાંદીના ભાવ જે છે એ મિત્રો સ્થિર થતા જોવા મળી રહ્યા છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના અનેક શહેરોમાં સોરૈયા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જે આ મિત્રો વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સતત સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુ માનવામાં આવે છે અને ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અથવા તો તહેવારમાં સૌથી વધારે લોકો તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો હાલ અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલ થોડાક દિવસોથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા રોકાણકારો જે છે એ મિત્રો શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે અને લોકો જે છે એ શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા ત્યારથી સોનાની કિંમતો જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. અને આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી સોના તેમજ ચાંદીની બજારમાં ઘટાડો નોંધાયો છે. અને આજની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે આઠ હજાર આઠસો ને ચાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્યાસી હજાર ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ એસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું નવ હજાર છસો ને પાંચમાં, જ્યારે દસ ગ્રામ છન્નું હજાર પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સાઠ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે, એટલે કે ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત સત્તાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ નવસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો સત્તાણું હજાર નવસો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો અમેરિકા અને ચીને ત્રણ મહિના માટે એકબીજા પર ટેરિફ ઘટાડવાનો નિર્ણય લીધો છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે અમેરિકાએ ચીની માલ પર ટેરિફિક એકસો ને પિસ્તાલીસ ટકાથી ઘટાડીને ત્રીસ ટકા કરી દેવામાં આવ્યો છે અને ચીને પણ યુએસ માલ પર ટેરિફિક જે છે એ મિત્રો એકસો ને પચીસથી ઘટાડીને દસ ટકા કરી દેવામાં આવ્યો છે. આનાથી વિશ્વના ભરમાં શેરબજારમાં ઉછાળો આવ્યો અને લોકો જે છે એ મિત્રો જોખમ અત્યારે લેવા લાગ્યા છે અને ઘણા બધા લોકો જે છે એ હાલ અત્યારે શેર માર્કેટમાં રોકાણ કરી અને સોનું ખરીદવાનું બંધ કરી દીધું છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, અમેરિકી કેન્દ્રીય બેંક અનુસાર ટેરિફ ઓછા થવાથી અર્થવ્યવસ્થાને આંચકો ઓછો લાગે છે અને જેથી ફેડને વ્યાજદર ઓછા કરવાની જલ્દી નહીં થાય. જો જો કે બજારમાં હજી પણ સપ્ટેમ્બરથી બે હજાર ચોવીસમાં ઝીરો પોઈન્ટ પંચાવન ટકાના કાપ આશા રાખી રહ્યું છે, જે આજે આવનારા અમેરિકાના મોંઘવારી ડેટા પર અસર કરી રહ્યું છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ મિત્રો આગામી દિવસોની અંદર વધારો અથવા તો ઘટાડામાં જતા જોવા મળતા હોય છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ડોલર અને સોના વચ્ચે સંબંધ શું જાણવામાં આવે છે? તો ડોલરનો ભાવ થોડો સ્થિર થયો છે, જેમાં સોનું જે છે એ મિત્રો થોડું અત્યારે ઉપર ચડ્યું હતું, પરંતુ ટેરિફિક ડીલ બાદ જોખમના માહોલના લીધે સોનાની નીચે અત્યારે ધકેલી રહ્યું છે અને સોનાના ભાવ તૂટી જતા ખરી અત્યારે ફરીથી વધી શકે છે, કારણ કે વિશ્વભરમાં હજુ પણ આર્થિક જીઓપોલિટિકલ સિસ્ટમ જેમ કે વાત કરીએ તો યુદ્ધ અને મંદીનો ખતરો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોને પણ અસર થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો યુએસ ડોલરની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે અને યુએસ ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર વધારો થતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર તેજીના કારણે સોનું જે છે એ ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? જો મિત્રો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઘટાડામાં જ કહી શકાય. જો સસ્તા સોનાનો લાભ લઈ અને તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ હાલ અત્યાર સુધી સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું અને દિવસે ને દિવસે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોની અંદર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જો તમે પણ આગામી દિવસોની અંદર લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર આધાર રાખતું હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો શેર બજારની અંદર વધારો ઘટાડો, જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલરની અંદર વધઘટ અને સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ માનવામાં આવે છે. અને સૌથી વધારે લોકો જે છે એ તહેવાર દરમિયાન અથવા તો લોકો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. જો આગામી દિવસોમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે, તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો એક લાખની લાખની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે સોનાના દાગીના ખરીદવાનો વિચારી રહ્યા છો તો જ્યારે પણ તમે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો અથવા તો ચોવીસ કેરેટ સોનાની, ત્યારે તમને સોના ઉપર હોલમાર્ક આપવામાં આવે છે અને એ હોલમાર્ક ઉપરથી તમે સોનાની શુદ્ધતા તપાસી શકો છો. તો જ્યારે પણ સોનું ખરીદો છો ત્યારે તમારે સોનાનું હોલમાર્ક ચેક કરીને જ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ ઘણા બધા લોકો દાગીના બનાવવા માટે ખરીદી કરતા હોય છે અને દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું ઉપયોગમાં લેવામાં આવે છે, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને સૌથી વધારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી રોકાણકારો પસંદ કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો રોકાણકારોની માંગમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાની બજાર જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. જો આગામી દિવસોમાં તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું જે છે એ છેલ્લા સાત દિવસથી સતત ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું કે આગામી દિવસોની અંદર અને બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો મોંઘું થશે તો કેટલું મોંઘું થશે અને સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ આગામી દિવસોની અંદર વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે.